શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. હવે દરેકના ઘરમાં vasana બનવાનું પણ ચાલુ થઈ જશે. મેં પણ આજે ગુંદરમાંથી લાડુ બનાવ્યા છે. તો ચાલો આ રેસીપી મેં કેવી રીતે બનાવી છે તમારી સાથે પણ શેર કરું. એમાં આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીશું. તેમાં મેં અખરોટ, કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે. એને આપણે કલર ચેન્જ થાય ત્યાં સુધી નહીં, ખાલી નોર્મલ રોસ્ટ કરવાના છે. ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું. ડ્રાયફ્રૂટ આપણા સરસ રોસ્ટ થઈ ગયા છે. હવે એને એક ડીશમાં નીકાળી લઈએ. હવે એ જ કઢાઈમાં આપણે બે ચમચી ઘી ઉમેરીશું. એમાં એક વાટકી આપણે ગુંદ ઉમેરીશું. ગુંદ આપણે થોડો થોડો ઉમેરીશું જેથી સરસ ફૂલી જાય. આપણો ગુંદ સરસ ફૂલી ગયો છે. હવે એને એક ડીશમાં નીકાળી લઈએ. હવે આપણે ગુંદ તળી લીધો છે. હવે કઢાઈમાં બીજું ઘી ઉમેરીશું. મેં અહીંયા પાંચથી છ મોટી ચમચી જેટલું ઘી ઉમેર્યું છે. ઘી તમે તમારી પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો. મેં જે વાટકીના માપથી ગુંદર લીધેલો છે એ જ વાટકીના માપથી એક વાટકી ઘઉંનો રોટલીનો જે રેગ્યુલર લોટ આવે છે એ લીધો છે. હવે ગેસની ફ્લેમને લો કરી દઈશું અને આને સરસ શેકી લઈએ. આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે અને એમાંથી સુવાસ પણ આવવા લાગી છે. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું જે ક્રશ કરીને રાખેલા છે. તમે આમાં પીસ પણ રાખી કરી શકો છો. આમાં આપણે એક વાટકી જેટલું ટોપરાનું છીણ પણ ઉમેરી દીધું છે. એક ચમચી જેટલી ખસખસ પણ ઉમેરી કરી દઈશું. એક નાની ચમચી ઇલાયચીનો પાવડર ઉમેરીશું, એનાથી સરસ જ ફ્લેવર આવશે. હવે એમાં એક અડધી ચમચી જેટલો ગંઠોડા પાવડર ઉમેરીશું. એકથી દોઢ ચમચી જેટલો સૂંઠ પાવડર ઉમેરીશું. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. હવે આને એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. જે વાટકીના માપથી આપણે ગુંદ લીધેલો એ જ વાટકીના માપથી દોઢ વાટકી આપણે ગોળ લઈશું. એક વાટકી સામે દોઢ વાટકી પરફેક્ટ માપ તૈયાર થઈ જશે. પણ જો તમને વધારે ગળ્યું ખાતા હોય તો થોડો વધારે ગોળ ઉમેરવાનો અને આ રીતે છીણીને જ ગોળ ઉમેરવાનો, જેથી જલ્દી મેલ્ટ થઈ જાય. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની. આમાં પાણી કે બીજું કંઈ જ ઉમેરવાનું નથી. જ્યાર સુધી આપણો ગોળ મેલ્ટ થાય છે ત્યાર સુધી આ રીતે દસ્તાની મદદથી ગુંદરને આ રીતે ક્રશ કરી શકો. આને મિક્સરમાં ક્રશ નહીં કરવાનો, નહીંતર અંદર ચોંટી જશે. આપણો ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે. હવે તૈયાર કરેલા આ મિશ્રણમાં આપણે ગોળ ઉમેરી દઈશું. હવે તૈયાર કરેલા ગુંદરને પણ આપણે મિશ્રણમાં ઉમેરી દઈએ. હવે આને સરસ મિક્સ કરી લઈએ. તમે આને બરફીના શેપમાં આપવું હોય તો થાળીમાં પણ નીકાળી શકો છો. અને હું અહીંયા લાડુ બનાવી રહી છું. આ રીતે આપણે હાથમાં થોડું થોડું મિશ્રણ લઈ અને આ રીતના સરસ લાડુ વાળી લઈએ. ફ્રેન્ડ્સ, આપણા gundar na Ladoo બનીને તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી લાગી છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.